To my YouTube channel ઓર અમારા નાના પાડાને સ્વાગત છે. Welcome my YouTube ચેનલમાં. તો અમે આજ જવાના છે પાને ઓલી કાંઠે દરિયામાં બેહાડવા, દરિયામાં નહીં લાવે, તળાવમાં બેહાડવા જવાના છે. તો અમે તળાવમાં બેહાડવા જઈએ છીએ ને અમારો બાહુબલી આજ નથી, કારણ કે એ આમ તો બીજે બેસી ગયેલો છે ને તમારે જોવો તો આમ ઓલી બાજુ છે, એટલે તો આ એ બાહુબલી નથી. તો અડધો પાવ સડી ગઈ છે ભેંસું. તો આગળ હું તમને બહારનો નજારો દેખાડી. તો જો પાવા પર ચડી ગયા છીએ અમે અને અમારે બનાવેલો છે આ 2 વીઘાનો ભેંસું હાટું પુલ બનાવેલો છે. ભેંસું હાટું 2 વીઘાનો, ભેંસું બેસી જાય અને તો કાળિયું ભમ્મર થઈને બહાર નીકળે, એટલે અમે બનાવેલો છે 2 વીઘાનો. અમારે ભેંસું માટે જ સ્પેશિયલ બનાવેલો છે. તો અમારે ભેંસું પાણી બેહાડવા જાય છે. તો બધી જો ભેંસો હાલ્યું જાય છે તળાવમાં, આપણે પાસે ન જવું બેસવા, કારણ કે એના ખોટા કાદુવાળી બગાડે, એના કરતાં આપણે પાળા પર બેસ્યું ને જો ભેંસું બધી બેસી જાય પાણીમાં અને કાળિયું ભમર થઈને આવશે ને. હવે બસ એટલું જ થી ને thank you. Like કરી દેજો અને શેર કરી દેજો.